હેલો ફ્રેન્ડ્સ, હું છું Rupal Patel અને મારે આજે વાત કરવી છે કે જીવનનું ઘડતર એટલે શું? શું મિત્રો તમે વિદ્યાર્થી શબ્દનો અર્થ જાણો છો? વિદ્યાર્થી શબ્દમાં બે શબ્દોનો સમાવેશ થાય છે. એક છે વિદ્યા અને બીજો છે અર્થ. વિદ્યા એટલે જ્ઞાન અને અર્થ એટલે ધન. જ્ઞાનરૂપી ધન મેળવવા માટે સાચો અને સતત પ્રયત્ન કરે તે સાચો વિદ્યાર્થી. વિદ્યા બે પ્રકારની છે, એક શાળામાં ભણવાની વિદ્યા અને બીજી જીવનને ઘડવાની વિદ્યા. જીવનને ઘડવું એટલે શું? ક્યારેક આપણને એવો વિચાર આવે, જીવનને સંસ્કારિક બનાવવું, ઉચ્ચ સદ્ગુણોથી જીવનને સુગંધિત કરવું, દુર્ગુણોથી મુક્ત રહેવું, કુટેવોથી મુક્ત રહેવું. તમે ક્યારેય લોખંડનો અણઘડ ટુકડો જોયો છે? તેની કિંમત કેટલી? પરંતુ એ જ લોખંડમાંથી જ્યારે ઘડતર કરીને જ્યારે હૃદયના આરોગ્ય માટે વપરાતું સ્પ્રિંગ જેવું સાધન બનાવવામાં આવે છે ત્યારે તેની કિંમત કેટલી? પહેલાંની કિંમત પચાસ પૈસા અને બીજાની કિંમત પચાસ હજાર રૂપિયા. એક અણઘડ પથ્થરનો ટુકડો રસ્તામાં પડ્યો હોય તો તેની કિંમત કેટલી? પરંતુ એ જ પથ્થરનું ઘડતર કરીને તેમાંથી શિલ્પ બનાવવામાં આવે, મૂર્તિ બનાવવામાં આવે અને પછી તેની કિંમત કેટલી? અમૂલ્ય આપણા જીવનનું પણ એવું જ છે. ઘડતર વિનાના જીવનની કોઈ કિંમત નથી. કોઈ માણસ સારો ડૉક્ટર થાય, કોઈ ઇજનેર થાય, કોઈ વિજ્ઞાની થાય, પ્રાધ્યાપક થાય, વકીલ થાય, ઉદ્યોગપતિ બને, કોઈ વ્યાપારી બને, કોઈ નેતા બને, પરંતુ જો જીવનનું ઘડતર થયું ન હોય તો ગમે તેટલું આગળ વધ્યા પછી પણ માણસ સુખી થઈ શકતો નથી. એના ઘડતર વિનાના માણસની ઝાઝી કિંમત હોતી નથી. ભણતરની સાથે ઘડતરની સુગંધ ઉમેરાય તો એ જ માણસની કિંમત અમૂલ્ય થઈ જાય છે. પરંતુ જીવનનું ઘડતર કરવું કેવી રીતે? તો કે સત્સંગ અને સદવાચનથી સારા વિચારો આવે છે, સારી પ્રેરણા મળે છે, તેમાંથી જ માણસનું જીવન ઘડાય છે. સારા પુસ્તકની શ્રેણી જ સારા ઘડતરની આપણને તાલીમ આપે છે. આપણા જીવનમાં કેવી રીતે આપણે સદ્ગુણો કેળવવા જોઈએ તેની સમજ આપે છે. બીજા અર્થમાં કહીએ તો આપણા ચરિત્રને સુચરિત્ર બનાવે છે. સારા મિત્રોનો સંગ, સારા માણસો સાથેનો આપણો સંગ અને સારા વિચારો જ જીવનનું સારું ઘડતર કરે છે. અને આનો એક જ ઉપાય છે કે નબળા કે ખરાબ માણસોથી દૂર રહો. તેવી જ એક વાત હું આજે તમને કહું છું. અંધારી રાત હતી. પાંચ મિત્રો ભેગા થયા હતા. બધા જ કિશોર વયના હતા. મોઢા ઉપર હજી મૂછનો દોરો પણ ફૂટ્યો ન હતો. કલકત્તાની એ શેરીમાં સ્ટ્રીટ લાઇટની નીચે આ બધાય ભેગા થઈ અને આવી ભેદી ચર્ચા કરી રહ્યા હતા. તેમની વાતો ઉપરથી તો કોઈ પ્લાન ઘડી રહ્યા હોય તેવું અનુમાન કરી શકાય તેમ હતું.
હજી કલકત્તામાં મહાનગર શાંત થયું ન હતું. રાત્રિના દસ વાગ્યાની આસપાસનો સમય હતો. પાંચેય કિશોરો એક જ દિશા તરફ આગળ ચાલવા લાગ્યા. એક નિર્જન વિસ્તારમાં આવેલા આલિશાન બંગલા તરફ તેઓ વળ્યા. બંગલો નજીક આવતા પાંચેય મિત્રો દબાતે પગે ચાલવા લાગ્યા. બંગલાની વાડ ઠેકીને અવાજ ન આવે એ રીતે અંદર કૂદી પડ્યા. એક કિશોરે બંગલાની ચારે તરફ સાવચેતીથી નિરીક્ષણ કરી લીધું. એણે જોયું કે બંગલાની પાછળની ઓસરીનું બારણું ખુલ્લું હતું, એટલે એ પાછો વળ્યો. અંદરો અંદર ચર્ચા કરી એક પછી એક એમ બધા જ ઓસરીમાં આવી ગયા. બધાએ પોતાના ખિસ્સા તપાસી લીધા, મોઢા ઉપર ગોગલ્સ પહેરી લીધા, ગળે રૂમાલ કોલરની ફરતે બાંધી દીધા. બિલાડી જેવી ચપળતાથી ઓસરીમાંથી ઘરમાં ઘૂસ્યા. બધાએ આયોજન મુજબ જ પોતાનું સ્થાન સંભાળી લીધું. દરેકનો એક હાથ ખિસ્સામાં હતો. બંગલામાં શ્રીમંત પરિવાર રહેતો હતો. જમી પરવારીને આખું કુટુંબ દીવાનખંડમાં ટીવીની મોજ માણી રહ્યું હતું. ખુલ્લા બારણામાંથી સરસ ઠંડો પવન આવી રહ્યો હતો. ટીવી જોવામાં એ બધા એટલા મશગુલ હતા કે પાછળ સી હલચલ ચાલી રહી છે એની એ કોઈને ખબર જ ન રહી. પૂરા વોલ્યુમ સાથે ટીવીની સિરિયલ ચાલુ હતી. પેલા કિશોરો દબાતે પગલે દીવાનખંડમાં આવ્યા. એક કિશોર દરવાજા આગળ ઊભો રહ્યો, જેથી બહારથી કોઈ આવી ન જાય. બીજા ચારેય કિશોરોએ અંદરો અંદર ઈશારો કર્યો. પ્લાન મુજબ જ સાયલેન્સરવાળી પિસ્તોલ ખિસ્સામાંથી કાઢી. ટીવી જોઈ રહેલા માતા પિતા ભાઈ બહેનની બરાબર પાછળ આવી ગયા હતા અને ખબર પણ ના પડે એ રીતે એકસાથે ચારેયના લમણે પિસ્તોલ ધરી. ખબરદાર, કોઈ ભી ચિલ્લાયા તો, વરના એ ગોલી આપકી સાલી નહીં હોગી. પેલા શ્રીમંતને કંઈ પ્રતિકાર કરવાનો મોકો મળે ત્યાં જ કિશોરની ગેંગના લીડરે ઈશારો કર્યો. પિસ્તોલમાંથી એક સાથે સનનન કરતી ગોળીઓ વછૂટી. પેલા શ્રીમંતના આખા પરિવારના લમણાને વીંધીને ગોળીઓ બહાર નીકળી ગઈ. બીજી ગોળીએ એમનું હૃદય વિંધાઈ ગયું. ટીવીના ઘોંઘાટમાં આજુબાજુમાં ક્યાંય કોઈને ચીસ પણ ન સંભળાય. એક સાથે બધા તરફડીને મરી ગયા. દીવાનખંડમાં લોહી વહેતું રહ્યું. કિશોરોએ ઘરનું બારણું બંધ કર્યું. સૌ એક સાથે અટ્ટહાસ્ય કરવા લાગ્યા. એક કિશોર બોલી ઉઠ્યો, જોયું ને ટીવીમાં કરામત? સિરિયલમાં આપણે જોયું હતું એમાં પેલા ડેન્જર મેને કર્યું હતું એવું આપણે પણ કરી બતાવ્યું ને? હમ સભી ભી મર્દ હે. એમ કરી બધા ઉત્સાહમાં આવી ગયા. બીજો બોલી ઉઠ્યો, એ તો બધું ઠીક, પણ હવે ભૂખ બહુ લાગી છે, તેનું શું કરવું?
અને ખૂણામાં ફ્રીજ હતું, તે ફ્રીજ ખોલતા તેને અંદરથી બિસ્કિટ મળ્યા. સૌએ ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને ઠંડે કલેજે મિજબાની ઉડાડી, ગપ્પા માર્યા અને બિસ્કિટ ખાધા. જાણે કંઈ જ બન્યું નથી એમ સૌ ઘરની બહાર નીકળી ગયા. બીજે દિવસે એટલી જ શાંતિથી શાળામાં ભણવા ગયા અને ટીવીની શેતાનિયતે એ કિશોરોને થોડાક જ કલાકોમાં શાળામાંથી જેલની કોટડી પાછળ ધકેલી દીધા અને બધા કિશોરો પકડાઈ ગયા. તેમના માતા પિતા આક્રંદ કરતા રહ્યા અને બીજી તરફ પેલો પરિવાર મૃત્યુની નિદ્રામાં સૌથી વધુ શાંત બની ગયો. એટલે જ ફરીથી કહું છું કે સારું જોવો, સારા માણસોનો જ સંગ કરવો. ખરાબ મિત્રતાનો સંગ આ છોકરાઓને જેલ ભેગા કરી દીધા. Thanks for watching. Please like, share and subscribe.